હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ કે આખા
કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે.
કામ કરો.
તો જો અમારે જવું વિવાહ કરવા, તે હું ને સનો મોહી દીકરો બે રેડી થઈ ગયા અને એનો કાકો આવે તાળા મારી દઈએ તો પછી નીકળીએ. અમે આજ જવાના હે પઠ્યા તે વિવાહ કરવા, તે તૈયાર છે અને હવે એની વાટ જોઈએ ને અમારી હંસાનો વિડીયો કોલ હે, કદાચ દેખાય ન દેખાય કંઈ ખબર નથી પડતી.
ને નહીં દેખાય, નહીં દેખાય, પણ ગમે એટલું કરો ને
અમે ફોને અહીં અહીં કર્યો, ભેગું નથી થતું, દેખાતું નથી.
ભેગું ન થાય એમાં.
અને મારે હે ને જરાક લાલી કરવાની બંધ થઈ ગઈ રેગર તે.
જે લગભગ તડકો હાંભો આવે ને ન દેખાય.
હા, તડકો હાંભો આવે તે. હારું હાલો, એવા અમે જઈએ વિવાહ કરવા. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે હવાર હવારમાં કામકાજ વારસેર હાલે ભેગી ભેગી હે ને, વારસેર કરતા કરતા ખોળા પાસે પાસે થઈ ગયું હતું તે પણ બધું ઉપાડ્યું અને આખા ડુસા કાઢ્યા. એવા બધા સિઝનના બકાલા હોય એ પૂરા થાય તે બધા ઉપાડે અને ચોખા કરવાના હતા ક્યારા ત્યાં તો એટલું મેં કાઢી લીધા. અને આકોને પડખે હું બટેટા ગોતતી હતી. જાય છે ને એક વાર બ્લર આવતું હોય તો જોજે જરા. અને બટેટાના ઢગલા કરતી આવતી હતી ગોડે ગોડે નામાં હે ને. હવે ત્યાં જ ઊભો રહી. આ બધા ડૂસા કાઢેલ છે તે આમાં બટેટા હે તે હે ને આ બધા ઉહળે અને નાખવાના રહ્યા બારોબાર ઉપડે તા ગા. ને આમાં હે ને બટેટા અમે ભેગા વાવ્યા ને, આ એનો આવતો ને ભાઈ આપણે ગોડા દેખાય. જો આ બટેટાનો છોટો હે ને, એક એક છોડવામાંથી શેર શેર પાંચ પાંચ હાથ હાથ એવા નીકળે બટેટા. આ મહિને સને બે વાવ્યા હતા દિવાળી ઉપર.
તમે તો આખા જ વાવતા હતા.
હા, હું આખામાં આવતી હતી, તે કીધું કે કટકા કરીને આવો.
ગાજર ને બે ભેગું
આ હે ને કંઈક ગોડવાનું આવતું હોય હિયાણી.
જારવે જારવે ગોડવા પડે, નકર બગડે જાય જારી જે ઊંડા ઊંડા બહુ હે ને એવું ને એમાં એ એક જ ઝીણકો છોટો હતો. જો આ છોટો હે બટેટાનો.
વધારે.
આવા નીકળતા આવે બે બે સિયા સિયા બે બે સિયા સિયા. પછી હે ને આપણે પારી નહોતી કરીને એટલી વધારે ઓછા બેઠા, એટલે ઘણાય નીકળ્યા.
હમ હમ સાત આઠ બટેકા વાવ્યા હતા આપણે.
હા, જાજા કઈ નહોતા વાવ્યા કામ.
આજ
હા, એ પાહે પાહે જોઈએ એટલે એટલે આમાં આજે આખા ગોડે લેવા અમારે. એ પછી નકર માલિકો ને માલિકો બગડે જાય કે ગરમી પડે ને આવા ઝીણકા ઝીણકા નીકળે, બટેકીયું થાય એવી ઝીણ્યું ઝીણ્યું આખી ભરેલ બટેકી થાય ને એવા એવા. પછી આ વેલો સુકાઈ ગયો હોય ને એમાં વધારે નીકળે. એ તો મેં અખતરો કર્યો. આજે અમારા ગામમાં વિવાહ છે કોકના, તે ઢોલ વાગે. બે બે જ નીકળે.
કંઈકમાં વધારે નીકળે, એ કંઈકમાં ઓછા નીકળે.
હમ ગાજર તો બધા કોહીથી ગોડવાન થાય.
હમ
આગળ વહી લે ફોદા કાઢ લીધા.
મીઠાઈ હે.
બહુ મીઠા થયા કે કે આ આપણી જગ્યામાં થયા.
હમ.
હા, આપણી જગ્યાને ગમે એ શાકભાજી લે ને મીઠું બહુ થાય. જો આ રહ્યા હા ઉપર સડે એમાં જતા. જો આ એવડી એવડી હજી તો બટેટીયું થતી હતી.
પાકતા વાર લાગે.
વાર લાગતી એની કંઈક મુદત હોય ને ખબર, આપણે કઈ ખબર હે ને.
હમ.
વાવવા તો વાવવા તો વાવે ને
પાંચ છ મહિના પાકે.
પાંચસો ને પાકશે.
હમ.
પછી આ હે ને જીગા ઓલી થઈ ગઈ હોય ને ગોડવા વહીમાં લાગે.
હમ.
કેટલાક સીતા હે હજી
હમ.
હજી કેટલા?
એક, બે, ત્રણ.
અમારા આજ કામનો પાર ને કાલે ગાંઠા વિવાહમાં ને એક ઢગલો કામનો.
હમ. એમાં વધારે છે ને?
એટલે આમાં મન લાગશે કોક સડવો નેરવો રે હોય ને
હમ.
એક તો આમાં હે ને હું દાંતરડી ભરાવીને પૂરા કરી દા. જો રેજાતા અહીં હે એટલે હું ગોડિયામાંથી જ કામ નીકળે.
એટલે એમાં જ થાય બટેકા. એ પાછા વાવી દ્યો. ઝાડવા ઉપાડ્યા થાય હે.
હાલ ગોડાઈ ગયા ને.
બીજા ઠેકાણા વાવો.
અમે ભરવાના ચાલુ કરી દીધા, ઢેગલા ઢેગલા કર્યા હતા ને.
કાથરોટી કઈ નહીં થાય.
કાસરોટ તો ભરાઈ જાય. મહેનતનું બકાલું હે આ આપણે.
આ કોળે તો રીંગણી ઉગતી લાગે.
વાવી હતી, આ તો રોપ લેવો તો એ શિયાર શિયાર બટેટા વાવ્યા હતા ને આપણે તોડે ને ખબર, એટલે મો તોડે ને કાં મોરે પાંચ બટેટા વાવ્યા હતા, એમાંથી એટલા બટેટા થયા.
પાંચ પાંચ.
જો કરીએ ને તો બધું થાય. અમે નક્કી કરવા હાટું જ વાવ્યું હતું કે આ હા અમારી જગ્યામાં થાય કે નથી થતું એ તો બહુ મસ્તી નથી.
ઉગે કે નથી ઉગતા?
હાલ આગળ આગળ
મીઠા ઈવા છે.
બહુ મીઠા છે બટેટા. ગોટતા હતા ને તે ગોડે લીધા, તું ને વાં જવા દીધી ને આખો રહે ને આ આખો નિભાડો ધોવાનો પડ્યો, કેનું ડોલું ઘરના ઠામ ઢેગલ્યો એક હે. ને આ ગમાયણું કાઢ્યું નથી, ગમાયણુંમાંથી કાલે આખું નાખ્યું હતું, તે ગમાયણુંમાંથી નીકળ્યો ને એ ડૂસો હે બહુ જ નો. અને કીપાહિયાઓમાં ખંજવાર આવે ખંજવાર આવે ને દુનિયાની એટલી મણી આ બહુ જ નહીં આવે, આને કાકા દીકરાને ઓછી આવે. અને મણી કીપાહિયા બાસકાવની અડના અડે જાય ને તો આમાં બધાયમાં હાવ આખા પેલા હાથુમાં ને બધાયમાં લાલ સટક થઈ જાય અને એટલી ખંજવાર આવે. એ ખબર નહીં આ વરસની આ ટાઈમ આવે ને તો ત્યાં કીપાહિયાઓમાં એટલી ખંજવાર આવતી હોય બહુ જ નહીં. હમ ને રિયો આખોને પડખે બાંધો, ટૂની ઓલી કોર જવા દીધી ને તબેલામાં પાણી હાલે તે આકોરની લાઈન કરતો ગયો લખમણ. આજે એની ચાલુ કરી દીધા. અમારે મારે વાયર ને ધોરિયા ચોખા કરવાના ઘણું કામ હતું, તે મહેનત કર્યું પાણી ને લખમણ કરે પાણી ને પાડિયા બહાર કાઢવાની હે હજે, અને તબેલો ધોવાનો હે, તે પાણી એનું કામ ચાલુ હે. આખી પાણી પીએલી ને એટલે ટેબા જેવી થઈ જાય. એમ નિરણ બાકી હે તે ગમાણું કાઢે, ઓલા દાંડા વીણે લીધા ને હેઠ કઈ તરાન ભૂકી હોય ને એ કાઢે અને પછી ગમાણુંમાં નાખવાનું થાય.
એટલે એવું હે ઘણું બધું એમાં અટાણામાં તો કામ બહુ હોય પરવારીએ જ નહીં. તગારા આજે બહાર કાઢ્યાથી ભરવાના હે, આ બધી અધૂરી વાયર છે એ પૂરી કરવાની હે, પણ એનું મશીન ચાલુ થઈ જાય ને તો પછી આ કોરનો પડખે અહીં વાહધીને વરાય, નકર ત્યાં હે ને પાછું ઉડાડે આગળ, એટલે મુર ડુકાડે નહીં. અને હાલો આપણે ટૂનીને જોતા આવીએ. આ કોરથી હું ઢગલા કરતી આવી ને તે બધા ભરવાના હે, આખા વાયરા સોયરા રૂપારા ફૂલ ફટાક જેવા. અને હજી એક આ હાંભો ધોરિયો હે ને એ ઓલા હરિયુના હારમણેથી વારવાનો હે, કે આમાં ઓલો હારમણો ન હાલે, આ ચીપટાનો હોય એમાં હરિયુન હારમણેથી જ વારવું પડે. તે હરિયુન હારમણેથી વારવાનું હે. આ છે ને જરાક ઉઠવાનું મોડું થઈ ગયું હતું. ને તમે બધા કહેતા હા ધોરી ડોલ ને કારું ઓલું બકડી બધું કાયમ એકને એક જગ્યાએ, પણ એ કાયમ એને ત્યાં ધોવે ને હુકવવાનો ટાઈમ જ હોય. કાયમ ધોવે ને ત્યાં જ હાંજી હું હુકવે દાન હવારે પોતું કરે ને ડોલ ત્યાં હુકવા. ને જોવા લ્યો અટવાણી હતી અહીં નીકળતા વેલેરી. ને આ કોરને પડખેથી આ ધોરિયો એટલો બાકી છે વારવાનો હજે જ્યાંથી એટલો. ને વા હું વારે ને વા પૂગા ને તથા શેકલા વાહ સુધી એવું ને એવું ખેરે દઈએ. જ્યાં બધા હે ને અટાણ મેં ચોખા થઈ જાય ને ધોરિયા તો કાલ સવાર સુધી ને કાંઈ નહીં. અને આ કોરને પડખે શેકલાની નાખેલ હે જોવા ઝીણા ઝીણા ટૂની પાસે મીરા પાસે હે ને સાત નાખી દઈએ તે એકલા એકલા ખાધા કરે ને આમાં બેઠા હોય. તો આજ તો હે ને જે કામ પણ ઘણું બાકી છે, ઠામ ને ડોલું ને કેનું ને એ પણ બધું બાકી છે. અને બીજા પણ મલકના કામ છે. એક દી આપણે કિનાક જઈએ તો બધાને ખબર જ છે કે બે દીનો કામનો આગો થઈ જાય. એક બીજે દી પછી આપણે બપોર સુધી કર્યા રાખીએ ને તોય ન ડૂકે. ત્યાં મારે એવું છે દુનિયાનું કામ છે, એટલે અહીંથી ધોવાના લુગડા છે, પછી બીજા નંબરમાં એટલે બીજું ઝીણું મોટું કામકાજ ઘણું બધું બાકી છે. એટલે એ બધું કરી વાયર ને ધોરિયા ને બધા પીવરાવવાના ને પાણી મારવાના ને હંજવારીયું ને પોતા ને લુગડા ને ઠામ ને ડોલું ને કેનું, એટલે દુનિયાનું કામ છે. એટલે તમારે બપોર સુધી ફૂલ તકે ફૂલ હાવ હું માથું ઊંચું કરવાનું વેરું નહીં આવે. એટલે એવું હે તો આપણે આજે અટાણામાં જ વિડીયો એન્ડ કરી દઈએ કે કાલે કંઈ વિવાહમાં મેં શૂટિંગ કર્યું નહોતું, થોડી ઘણી ક્લિપ લીધી હતી આથી એ જ લીધી હતી, પછી બીજું કંઈ શૂટિંગ નહોતું કર્યું વિવાહમાં. કે કે આપણે વિવાહમાં ગાં હોય તો અંગતના હોય તો પછી લેતા હોય ને પછી નકર હું બહુ શૂટિંગ ઓછું કરતી હોય વિવાહમાં. એટલે જાડું મોટું બહુ હાંભા માણસનો આગ્રહ હોય ને તો લાતી. કાલે પણ બધાય કહેતા હતા, પણ પછી કાલે બધા ભેગા થયા હતા ને પછી મેં વિડીયો નહોતો લીધો. એટલે એવું હે તો સારું હાલો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ ભૂલ્યા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.